નમસ્કાર, એસીબી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું રેખા માલકાની અને જોઈએ આજના સમાચાર.
મોડાસાના સર્વોદય નગરના દેવેન્દ્રભાઈ ભોઈના પરિવાર દ્વારા અક્ષર હોસ્પિટલના ડોક્ટર ઉપર સારવારના લગાયા કેટલાક આક્ષેપ. સર્વોદય નગરમાં રહેતા દેવેન્દ્રભાઈ ભોઈ અને તેમના પરિવાર દ્વારા અક્ષર હોસ્પિટલમાં સારવાર લેતા વીસ દિવસની દવા લઈ ઘરે ગયા હતા, ત્યારે તેમના ઘર પરિવારના જણાવ્યા પ્રમાણે રાતના અણસારે તેઓનું મૃત્યુ થતાં પરિવારજનો રોષે ભરાયા છે.
હું ડૉક્ટર હેમંતભાઈ પટેલ, મોડાસામાં પચીસ વર્ષથી સાયકિયાટ્રિસ્ટ તરીકે અહીંયા સેવા બજાવું છું. ઘણા બધા દર્દીઓની વ્યસન મુક્તિની સેવાઓ અને દવાઓ અત્યાર સુધી કરેલી છે. જે આ દેવેન્દ્રભાઈ ભોઈના જીવનમાં જે અથવા તો આ જે એના જીવનમાં જે ઘટના બની છે, તો એમાં એવું છે કે એમને જ્યારે હોસ્પિટલ લાવવામાં આવ્યા ત્યારે મેં સમજાવ્યું કે એને તમારે કારણ જાણવું હોય કે કયા મૃત્યુ કેમ થયું છે, તો એના માટે પીએમ કરવું પડે અને પીએમ આવશે અને પીએમ કરાયા પછી પીએમનો જે રિપોર્ટ આવશે તો એ પ્રમાણે સરકારના કાયદા મુજબ આગળ આપણી કાર્યવાહી કરવી હોય તો એ કોઈ વાંધો નથી. પીએમનો જે રિપોર્ટ આવશે એ આપણે માન્ય ગણીશું.
સાહેબ, આ લોકોને એવું કહેવું કે તમારી દવા ખાવાથી જ આ તકલીફ થઈ છે, શું કહેવું થાય છે આ બાબત?
આજ સુધી અસંખ્ય દર્દીઓને આ જ પ્રકારની દવા આપીને બધાને મટાડ્યું છે, પણ આ પ્રકારના કેસમાં ઘણા બધા કારણો મૃત્યુના હોઈ શકે. એ કારણ આપણે પહેલાં ચકાસવું પડે, જાણવું પડે અને એ કારણ આપણે પીએમ દ્વારા જ જાણી શકીશું કે કયા કારણથી આ મૃત્યુ થયું છે. તો એ કારણ જાણ્યા પછી જ આપણે આગળ જે કંઈ કાર્યવાહી કરવી એ બધી થઈ શકશે અને એ કાર્યવાહી માટે હું બંધાયેલો છું.
મારું નામ સંજય મેઘા છે અને હું અત્યારે અહીંયા મોડાસામાં મારું સાસરી થાય અને આ જે અત્યારે મૃતક પામેલ છે એ મારે સાળો થાય, સગ્ગો સાળો, અને એનું નામ દેવેન્દ્ર દિનેશભાઈ કડિયા છે. અને અમે બંને, મતલબ મારા બીજા સાડુ અને અમે બંને એનો દવા લેવા માટે ગયેલા અક્ષર હોસ્પિટલમાં. માનસિકની દવાઓ મળે છે ત્યાં. ત્યાં બોર્ડ મારેલું જ છે કે કેફી દ્રવ્યો કે કોઈ નશાયુક્ત પદાર્થોનું સેવન કરતા હોય, દારૂનું સેવન કરતા હોય એવા દર્દીઓની અમે સેવા કરીએ છીએ. અને જ્યાં કોઈ જગ્યાએ તમે સેવા કરી હોય તો એ જે ત્રણ ત્રણ બે બે ચાર ચાર લાખ ખર્ચો થતો હોય એની જગ્યાએ અમે ચારસો રૂપિયામાં પણ કરીએ છીએ એવું અમને જણાવેલું.
કરી કરીએ
તો અમે અમારી જોડે કન્સલ્ટન્સી બી થઈ હતી.
છે.
એમના જોડે બે ડૉક્ટરો છે ત્યાં, જે પહેલાં કન્સલ્ટન્સી થાય છે, પછી બીજા મોટા ડૉક્ટર દવા ડિસ્ક્રિપ્શન અમને ડિટેલ્સમાં લખે છે, એમના આ દવા આપવી. તો પછી અમે અમારા શાળાને લઈ ગયા હતા એકત્રીસ તારીખે સવારના એકના સવા એકે આસપાસ લઈ ગયા હતા. ત્યારબાદ દવા કન્સલ્ટન્સી થઈ ગઈ, બધું થઈ ગયું. પછી એમના એક બોટલ ચડાવવામાં આવી, એમને એક બોટલ ચડાવ ઇન્જેક્શન આપવામાં આવ્યું, બોટલ ચડાવવામાં આવી, પછી એમની લેબોરેટરી કરવામાં આવી.
ઇન્જેક્શન
લેબોરેટરી કર્યા બાદ બધી લેબોરેટરીના રિપોર્ટ્સ આવી ગયા. પછી મોટા સાહેબના ત્યાં અંદર કન્સલ્ટન્સીમાં બોલાવ્યા કે ભાઈ આ તમ આ રીતનું અમને દારૂનું સેવન છે એ સો ટકા મટી જશે અને હું તમને જે દવાઓ આપું છું એ વીસ દિવસની આપું છું, તે તમે એમને આપજો, જેથી કરીને એમને સારું થઈ જશે. પણ પછી અમે ડિસ્ચાર્જ આપ્યો એટલે અમે ઘરે લઈ ગયા. ત્રણ વાગે સવા ત્રણે અમે ઘરે લઈ ગયા. પછી મારા સાળાને અમે જમવાનું કીધું, જમી લીધું એને. જમીન પછી એને જે બપોરની ગોળીઓ હતી એ અમે આપી. એને બપોરની ગોળીઓ કરવાનું કીધું હતું તો બપોરની ગોળી આપી. પછી બે ત્રણ કલાક તો કદાચ એ જાગતો હશે. પછી અમે અમે બજાર ગયેલા. અમે અહીંયા શાસ્ત્રીમાં આવેલા, પણ અહીંયા થોડુંક રજાઓના રજાઓ ગાળવા જ આવેલા હતા, તો અહીંયા બહાર બજારમાં થોડું ફરવા ગયા મતલબ. તો પછી પછી આવ્યા સાંજે સાત સવા સાતે, ત્યાં સુધી તો આમાં સૂતેલો જોવા મળ્યો. એટલે અમે એમ સમજ્યા કે આ તો આરામ કરે છે. તો પછી જમવાનો ટાઈમ થયો. એમના ફ્રૂટ્સનો અને શાકભાજીનો બિઝનેસ છે, તો લેટ જ જમાય છે. તો અમને એમ થયું કે સાડા અગિયાર જેવા વાગ્યા છે તો ચલો જમવા માટે ઉઠાડીએ. પણ એ કોઈ હાલત એની જમવા માટે ઉઠાડવા ગયા પણ કોઈ મુવમેન્ટ નહોતું, કોઈ રિસ્પોન્સ નહોતું. પછી એને લઈને અમે મતલબ અહીંયા આવ્યા અક્ષરમાં કે ભાઈ તમારી દવાથી અમને આનો હોશ જ નથી આવતો. તો એમને એવું કીધું હતું તો આ તો જ્ઞાન ચડશે જ, પણ એ હોશમાં જ ના આવ્યા.
કે ચડશે.
પછી એમને જવાબદારી કોઈ દવાખાનાના કોઈ ડૉક્ટરે જવાબદારી લીધી નહીં. અને જ્યારે લઈ ગયા ત્યારે દરવાજો પણ નહોતા ખોલતા.
હા, જ્યારે દરવાજો જ્યારે લઈ ગયા ત્યારે દરવાજો પણ ખખડાયો, ખોલતા નતા.
થોડું થોડું.
મેં કીધું આ પેશન્ટ આવ્યું છે તમારું, દરવાજા ખોલવાની ફરજ તમારી ફરજ છે, તમારે તમારે બોલાવો જે તે આપણે ડૉક્ટરને. તો એમને કે હાલ તો કે તમે નહીં નહીં ખોલો. પછી પછી મેં થોડુંક બે અમુક શબ્દો બોલ્યા કે ભાઈ એવું તો હોતું હશે, આ વ્યક્તિ એને મળી જશે, શું કરો છો પછી? તો એને પછી દરવાજો ખોલીને અંદર રૂમ નંબર એક, સ્પેશિયલ રૂમ નંબર એકમાં એમને એ જે કમ્પાઉન્ડર હતો કોઈ હતું મને ખબર નથી, એ વ્યક્તિએ એમને અંદર દાખલ કર્યા. દાખલ કર્યા બાદ ડૉક્ટરને મેં મેં કીધું કે ડૉક્ટરને ફોન કરો હવે. તો ડૉક્ટર એ વ્યક્તિએ ડૉક્ટરને ફોન કર્યો તો ડૉક્ટરનું કહેવું હતું કે તમે એને બારોબાર લઈ જાઓ, અમે આવી શકતા નથી. મેં કીધું કેમ ના આવી શકો, કેમ ના ડૉક્ટરને તમે કેમ ના આવી શકો? પણ ત્યારબાદ ઘણી બધી રકઝક કર્યા બાદ અંતે ડૉક્ટર સાહેબ આવ્યા. તેના પછી બીજા એક ડૉક્ટર સાહેબ આવ્યા. એમ કરતાં કરતાં ઘણા બધા ચાર પાંચ ડૉક્ટર સાહેબ આવ્યા. બરાબર. મેં કીધું ચલો, પણ ડૉક્ટર સાહેબે હવે તપાસ કરો. મેં કીધું દર્દીને, દર્દી દર ખરેખર કેવી હાલતમાં છે, એ જીવે છે કે મૃત્યુ પામ્યું છે, એની તપાસ કરો. તો સાયકેટ્રિક તરીકે જે હેમંત પટેલ સાહેબ જે ઓળખાય છે એમને એ રજૂઆત કરી, પણ એમને કહ્યું અમે તો સાયકેટ્રિક, અમે રજૂઆત અમે ના કરી શકીએ કે આ વ્યક્તિ જીવન જીવે છે કે મરે છે. એમણે રજૂ કર્યું કે ભાઈ અમે કોઈ પણ જાતની નક્કી ના કરી શકીએ કે અમે સાયકેટ્રિક છે, કોઈ પણ અમે અંદર અમે સાયકેટ્રિક હોય ગમે તે હોય, નાડીના ધબકારા કે આંખની પલકારામાં ટોર્ચ નાખીને દેખી શકાય કે વ્યક્તિ ખરેખર શું છે, જીવે છે કે મરે છે, એટલી તો એમને ખબર હોવી જોઈએ. બરાબર, ડૉક્ટર છે, એમને એમ તો ડૉક્ટર બન્યા નથી. ત્યારબાદ મેં કીધું કે તમે આ વ્યક્તિની મને ખબર છે, આના અંદર મને હું પ્રમાણિત ના કરશું કે હું ડૉક્ટર નથી, પણ હું તો એટલો ગાંડો નથી કે ભાઈ મને એટલી ખબર ના પડે કે આ વ્યક્તિ જીવે છે કે મરે છે. અમને થોડીક તો માનસિકતા છે કે આ વ્યક્તિ જીવે છે કે મરે છે. પછી એમને થયું, મને થયું કે ભાઈ લાવો અહીંયાના જે આપણે સ્થાનિક જે સાર્વજનિક સાર્વજનિક હોસ્પિટલમાં જે મેડિકલ ઓફિસર સાહેબ હોય એમને લાવો કે એમને કન્સલ્ટિંગ કરીને એમને રિફર કરીને અહીંયા આપણે બતાવી દઈએ કે ડૉક્ટર ખરે આવો અહીંયા. સાહેબને મેં કીધું તો ડૉક્ટર સાહેબને મેં કીધું કે સાહેબ તમે સાર્વજનિક હોસ્પિટલ મેડિકલ ઓફિસરને બોલાવો, જેથી ખબર પડી શકે આ વ્યક્તિ મૃત છે કે જીવે છે. જીવતા હોય તો એમને રિફર કરી શકે. એ સાહેબ કહેતા હતા કે હું આ રિફર કરી આપું છું. મેં કહ્યું સાહેબ રિફર કઈ ના કરી શકો, જીવતા માણસને રિફર કરી શકે, મરેલા માણસને રિફર ના કરી શકાય. મને ખબર હતી, મને લાગતું નહોતું, મને મને ખબર હતી અમારું સારું હતું એ ઓફ જ થયેલું, મને મને તો લાગતું જ હતું, પણ સાહેબને લાગતું નહોતું. સાહેબને હતું કે જીવતો છે. તો મને કે સાહેબ કે તમે તમને રિફર કરી આપું. મેં કીધું સાહેબ કઈ વાત નહીં, તમે લેખિત મને આપો રિફર કરવાનું. તેમણે લેખિત મને આપેલું છે, બરાબર. એમ એ મારા
તમે તમે આ બાબતે કોઈ કાયદાકીય પગલાં લીધા ખરા?
કાયદાકીય પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી છે અમે, બરાબર. હવે પોસ્ટમોર્ટમ પણ થઈ રહ્યું છે. હવે પોસ્ટમોર્ટમ રિપોર્ટમાં પણ અમે કહીએ છીએ પોસ્ટમોર્ટમ રિપોર્ટમાં સહેજ પણ આગા પાછી થયું, ન્યાય એટલે ન્યાય, પૂરતો ન્યાય મળવો જોઈએ બસ. મારો સાળો ગયો છે ને સાળો કયા કારણે ગયો છે એની પૂરતા તપાસ, ખાતાકીય તપાસ બધી
એટલે એટલે હાલ તમને શું લાગી રહ્યું છે કે પેલી દવા દવાના કારણે?
દવા, હા દવાની આડઅસર, ઓવરડોઝ, આ શબ્દ છે ઓવરડોઝના કારણે થઈ રહ્યું છે, આ બીજું કોઈ નથી. મારા મત મુજબ ઓવરડોઝ હોવો જોઈએ.
અને અને ફર્સ્ટ ટાઈમ દવા લીધી હતી એની. એવું તો નહોતું કે વારે ઘડીએ એને આજે બતાવ્યું હતું તો વીસ દિવસ પછી આવવાનું હતું કે એવું હતું. ફર્સ્ટ ટાઈમ બતાવ્યું ને ફર્સ્ટ ટાઈમની ફર્સ્ટ દવા લેતા નાથી જ થાય આવું.
પછી સાહેબ બીજે આગળ હવે વાત થઈ, મેં મેડિકલ ઓફિસર અહીંયા સાર્વજનિકના સાહેબને હું રૂબરૂ અમે બંને સાડુ મિત્રો મળ્યા, એમને વાત કરી કે સાહેબ તમે ચલો આવું કન્ડિશન ક્રિટિકલ કન્ડિશન છે મારા શાળાની, મૃત છે કે જીવે છે જરા ચેક કરી આપો. તો સાહેબે કીધું કે મારી હું ફરજમાં છું, અત્યારે કોઈ પણ સંજોગમાં ત્યાં આવી ન શકું, બરાબર. આવા શબ્દો સાહેબથી ના હતા, બરાબર. પછી અમે તો નીકળી ગયા કે કંઈ નહીં સાહેબ તમે તમારી ફરજ બજાવો, વાંધો નહીં. પછી અમે નીકળી ગયા, અમે ત્યાં આવ્યા હોસ્પિટલમાં, અક્ષર હોસ્પિટલમાં. ત્યારબાદ પંદર વીસ પચીસ ત્રીસ મિનિટ પછી સાહેબ એક ખુદ કેબિનમાં જોવા મળ્યા, સાર્વજનિક હોસ્પિટલના મેડિકલ ઓફિસર સાહેબ છે, જેને મેં વાત કરી હતી.
બરાબર.
પછી મેં એમને કીધું કે સાહેબ તમે તો અહીંયા છો, તો તમે અહીંયા જો આવી ગયા તો મારા શાળાની તપાસ કરો કે ખરેખર જીવે છે કે મૃત્યુ પામ્યું છે. તો મેડિકલ ઓફિસર સાહેબ શ્રી એમ શાળાની તપાસ કરી, ત્યારબાદ એ કેબિનમાં ગયા સાહેબના. પછી મેં સ્વાભાવિકપણે પૂછ્યું કે સાહેબ કેવી કન્ડિશન છે મારા શાળાની, એ જીવે છે કે નહીં? તો સાહેબે કીધું નથી. સાહેબનો મૌખિક શબ્દ હતો કે નથી, એટલે એટલે મને ખબર પડી કે સાહેબ તમારા આ શબ્દો સાંભળવા માગતો હતો કે નથી.
નથી, બરાબર.
સાહેબને પછી વાત કરી કે સાહેબ નથી એ દેખો, તમે સાહેબને એમ કીધું કે સાહેબ નથી તો પછી તમે આગળ પછી એ રિફર કરવાનો કોઈ મતલબ નહીં. રિફર કયા માણસને કરાય કે જેની કન્ડિશન એવી હોય કે ભાઈ ઉચ્ચ છે.
તમારી શું માંગ છે અત્યારે?
મારી માંગ એ જ છે કે અમને ન્યાય મળવો જોઈએ બસ. આ સાહેબના બેદરકારીને કારણે જો મારા સારો જીવ ગયો હોય તો સાહેબને સાહેબ કડક ને કડક સજા થવી જોઈએ.
અને એકનો એક હતો, એમના ઉપર જ ઘરનું ભારણ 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 ચાલતું હતું.
એકનો એક કોઈ વારસદાર નથી હવે પણ હા.
હવે બસ એક
બીજો કોઈ વારસે ના બચ્યો હવે.
બસ આ ન્યાય, અમને ન્યાય આપો બસ, બીજું કંઈ નહીં. અમને પૂરતો ન્યાય જોઈએ બસ. પ્રશાસનને વિનંતી કરું છું બે હાથ જોડીને કે અમને ન્યાય આપો બસ, બીજું કંઈ નહીં.